જે રીતે ગઈકાલ રાત્રે ભારતીય સેનાએ મુંહતોડ જવાબ આપી અને આતંકવાદીઓના રહેઠાણો અને બંકરો તેમજ આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો છે, એ બદલ દેશના સૌ નાગરિકોને ગૌરવ છે. સાથે સાથે દેશના વીર જવાનોને પણ લાખ લાખ અભિનંદન છે. અભિનંદન એટલા માટે કે જે રીતે ત્રાસવાદીઓ પાકિસ્તાનથી આવીને દેશની અંદર જે આતંક ફેલાવી રહ્યા છે, ત્યારે એ આતંકનો ખાત્મો બોલાવવો અતિ આવશ્યક હતો. સાથે સાથે સરકારી તંત્ર જે રીતે રાજ્યના નાગરિકોને સાબદું કરી રહ્યું છે, એ રીતે સર્વ નાગરિકોને પણ વિનંતી કરું છું કે સરકારી તંત્રના નિર્દેશો, આદેશો, એમની જાહેરાતો કોઈ પણ બાબતથી ડર્યા કે ગભરાયા વગર સરકારી તંત્રની ગાઈડલાઈનનું ચુસ્ત પાલન કરે અને ફરીથી દેશના વીર જવાનોને અમૃત ઠાકુર સેલ્યુટ કરે છે.